જુનાગઢ આવ્યો છું અને પ્લાસ્ટિકના ફર્નિચરનો મોટો શોરૂમ છે ન્યૂ ભાગ્યોદય, અને મેં એક કબાટ લીધો છે. તથા સનમાઇકાનું ફર્નિચર એ મળે છે. અહીંયા છે. જે કોઈ જુનાગઢની આજુબાજુના તાલુકાવાળાને લેવું હોય તો ન્યૂ ભાગ્યોદય ફર્નિચર પ્લાસ્ટિકનું, બરાબર, ટોટલ ફર્નિચર મળી જશે, કબાટ, ખુરશી, ટેબલ, બરાબર. ને એડ્રેસ છે કાળવા ચોક, જાગનાથવાળી ગલી, બરાબર ને? માંગનાથવાળી ગલી. હા, હે.
ગેલેક્સી પેલા સાયકલ, ગેલેક્સી.
ગેલેક્સી પેલાસ.
સાયકલ, ગેલેક્સી સાયકલ, ગેલેક્સી સાયકલ પેલા.
જાગનાથવાળી ગલી કીધી ને? માંગનાથવાળી ગલી, બરાબર. ને શું કીધું? વિલેસી?
Galaxy cycle.
Galaxy cycle.
હા, નામ છે એનું.
નામ છે, બરાબર. ગેલેક્સી સાયકલવાળી ગલીની બાજુમાં ને અંડરગ્રાઉન્ડમાં છે. જે કોઈને લેવું હોય તો અહીંયા જરૂર મુલાકાત લે. જય હિન્દ, જય ભારત.